તો કળિયુગના સંબંધો કેવા છે, એટલે કે આજના સંબંધો, એ તો સૌ કોઈ જાણે છે, કારણ કે આ સતયુગ નથી, આ તો કળિયુગ છે. તો તેથી જ કળિયુગના સંબંધો પર મેં એક નાનકડું કાવ્ય રચ્યું છે. સાંભળો. દુનિયાની છે આ કેવી રીત, કે દુનિયાની છે આ કેવી રીત, નથી રહી હવે કોઈ વચ્ચે પહેલા જેવી પ્રીત. રહી છે હવે બસ તકરાર, કે રહી છે હવે બસ તકરાર, છે રાગ દ્વેષની ભાવના. ઈર્ષ્યાળુઓ ભટકે છે ચારે કોર, ને રહે છે સૌ કોઈ અહીં ચક્ષુ:શ્રવા ચોર. માનું છું જમાનો બદલાયો છે, પણ એ આપણી હસ્તી ક્યાં ચાલી ગઈ? સતયુગ ગયો ને કળિયુગ આવ્યો, સંતો ગયા ને સ્વાર્થીઓ આવ્યા. ચાલે છે આ ચક્ર આમ ને આમ, કે ચાલે છે આ ચક્ર આમ ને આમ, બેસી રહ્યા છે સૌ કોઈ અહીં ઠરી ઠામ. ખરું ને? આ બધું જોઈને પણ આપણે બેઠી જ રહ્યા છે, બેસી જ રહ્યા છે. એટલે આવું બધું કરીને પણ ખુશી મળે છે વ્યક્તિને, એકબીજા પ્રત્યે ઈર્ષ્યા રાખીને, એકબીજા પ્રત્યે રાગ દ્વેષની ભાવના રાખીને, ખરું ને? હવે અહીં મેં એક શબ્દ વાપર્યો, શબ્દનો ઉપયોગ કર્યો કે ચક્ષુ:શ્રવા ચોર, તો એનો અર્થ શું કોઈને ખબર છે? જેને ના ખબર હોય એને હું કહી દઉં કે ગુજરાતી શબ્દકોશ પ્રમાણે, ગુજરાતી શબ્દકોશ મુજબ ચક્ષુશ્રવાનો અર્થ થાય છે સાપ. હવે સાપ કઈ રીતે, તો એ હું તમને કહું કે એમ તો અને આ ચક્ષુ:શ્રવા ચોર આજની મિત્રતા, આજની મોટા ભાગની મિત્રતા ચક્ષુ:શ્રવા ચોર ઉપર જ આધારિત છે. હવે કેવી રીતે હું તમને કહું, એમ તો સામેવાળો વ્યક્તિ તમને બતાવશે કે એના મનમાં તમારા માટે કંઈક છે, દેખાડો કરશે, મીઠું મીઠું બોલશે, તમને પોતાના તરફ આકર્ષિત કરવા, પોતાના તરફ ખેંચવા માટે એવું બધું કરશે અને તમે પીગળી પણ જશો, મસ્કા મારશે, પરંતુ ક્યારે તમને ડંખ મારીને જતો રહેશે એની જાણ નહીં થાય. તો આવા લોકોથી બચીને રહેવાનું, સતર્ક રહેવાનું, કારણ કે તમારો દોસ્ત ન કહેવાય, એ માત્ર સાપ છે જે ક્યારે ડંખ મારીને જતો રહેશે તમને ખબર નહીં પડે. તમારી સામે કઈ બોલશે, તમારી પાછળ કઈ બોલશે, તમારા વિશે એને કઈ કહેશે ને એને એટલે જો તમને કાંઈ કહેશે એના વિશે, એને કાંઈ કહેશે તમારા વિશે, તમારી જો સારી મિત્રતા હશે તો એને ઈર્ષ્યા થશે અને આ બધું થશે જ ને. તો એવા લોકોથી સતર્ક રહેવાનું, કારણ કે આજે તો એવા લોકો જ વધારે પ્રમાણમાં જોવા મળે છે. અને સો ટકામાંથી સિત્તેર ટકા મિત્રતા આવી જ હશે નક્કી. અને અહીં મેં એક શબ્દ વાપર્યો છે હસ્તી, તો એ હસ્તી મેં દુનિયાના સંદર્ભમાં લીધો છે, કારણ કે પહેલાંની દુનિયા એટલે કે સતયુગ કેવો હતો અને કળિયુગ કેવો છે. સતયુગમાં સૌ એકબીજાને મદદ, એટલે કે એકબીજાને મદદ કરવી જોઈએ એના પર માનતા હતા, અને આજે પોતાનો સ્વાર્થ જોશે. અને તમે જોયું હશે કે મિત્રતામાં જેનું મોટું ગ્રુપ હશે ને, એટલે કે સર્કલ મોટું હશે, તો તેમાં છે ને સૌ કોઈ એકબીજા સાથે માત્ર પોતાના પોતાના સ્વાર્થ માટે રહેતા હશે. એટલે કે હું આની મિત્ર છું, શા માટે છું? સ્વાર્થ માટે, પોતાના માટે. હવે જો સામેવાળી મિત્ર આપણા કરતાં હોશિયાર હશે તો આપણે એની સાથે મિત્રતા રાખીશું. શા માટે? એનાથી મારો જ ફાયદો છે. તેથી માનું છું કે તમારે મિત્ર એવા બનાવવા જોઈએ, પરંતુ એવા મિત્રો પણ ન બનાવવા જે તમારી સામે કંઈક બીજું બોલે, તમારી પીઠ પાછળ કંઈક બીજું બોલે. ના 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 ના, મિત્રતા એવી બનાવવી, એટલે મિત્રતા એવી રાખવી કે જે પીઠ પાછળ પણ તમારા વિશે ખરાબ ન સાંભળી શકે અને બીજાની સામે પણ એ કહેવાની હિંમત રાખે કે હા, આ છે મારો સુદામા, એટલે કે આ છે મારી પાક્કી મિત્ર, આ છે મારી બેસ્ટ ફ્રેન્ડ. એમ સમજ્યા? તો ચાલે છે આ ચક્ર આમ ને આમ. એટલે રાગદ્વેષની ભાવના, સ્વાર્થીઓ, પછી ઈર્ષ્યાળુઓ આજે ચારેકોર ભટકી જ રહ્યા છે. ક્યારે આપણને ડંખ મારીને જતા રહેશે નહીં ખબર પડે, આપણને જાણ આપણને જાણ જ ન થશે અને પછી આપણે જ પછતાશું. આપણે જ પછતાઈએ છીએ કે શા માટે મેં આની સાથે મિત્રતા કરી, શા માટે મેં આની સાથે સંબંધ જાળવ્યો, શા માટે? પછી વન સાઇડેડ ફ્રેન્ડશીપ થઈ જાય, એક બાજુનો સંબંધ. એવું તો આપણે કરવું નથી. અને આ જો આપણે ખુશ રહેવું હોય ને તો આ દરેક બાબતથી દૂર રહેવું જોઈએ, દરેક બાબતથી. કારણ કે સૌ કોઈ આપણા નથી હોતા, માત્ર દેખાવ કરે છે કે હું તમારો છું. કારણ કે આપણે જેને પોતાનું માનીએ છીએ એ જ ઘણીવાર આપણી પાછળ કાંઈક બોલે છે. એટલે કે સામેવાળાને કાંઈક બોલશે તમારા વિશે, તમને એના વિશે કાંઈક બોલશે, એટલે કે આ ભડકાવવાનું, એકબીજા પ્રત્યે ચડાવવું, એ તો ચાલ ચાલતું જ રહેશે.
અને આજે તો કેવું થઈ ગયું છે ખબર છે? જો સામેવાળો મારા કરતાં આગળ છે તો શા માટે આગળ છે? આપણને એની ઈર્ષ્યા થવા માંડશે તરત કે આગળ કેમ છે? અરે ભાઈ, એના ટેલેન્ટથી આગળ વધ્યો છે. તમે પણ કંઈક એવું કરો કે તમે આગળ વધો, પરંતુ એની ઈર્ષ્યા શા માટે કરવી? મને એ નથી સમજાતું. પહેલાંના સમયમાં ખબર છે ને કે એક જ ઘરમાં ટીવી હોય અને સૌ કોઈ એ જ ઘરમાં ટીવી જોવા આવે અને એક સાથે બેસીને સંયુક્ત રીતે ટીવી મેચ જુએ, અથવા તો મનગમતો કોઈ શો આવવાનો હોય એના માટે એક સમય નક્કી કરે અને એ સમયે એક સાથે ટીવી જોવા બેસે. ને આજે, અરે આજે તો ભાઈ બહેન પણ ઝઘડે છે કે હું ટીવી જોઈશ, આ મારું ટીવી છે, આ મારો મોબાઈલ છે, આ મારું ટેબ્લેટ છે, તું મારી વસ્તુને હાથ નહીં અડાડતો, બરાબર? આ મારું છે એટલે મારું જ છે. અરે શું મારું, શું તારું, બધું આપણું જ છે, શા માટે ઝઘડવું? મને તો છે ને આ મારું તારું ગમતું જ નથી ને મને તો હજી પહેલાંનો સમય જ ગમે છે, એટલે કે સતયુગ. આ આજના યુગમાં તો સમાયોજન સાધવું પણ અઘરું છે, પરંતુ સમાયોજન સાધવું પડશે જો આપણે જીવન જીવવું છે તો. So be happy.